તો Rajkot નાગરિક સહકારી બેંકની ચૂંટણી યોજાઈ છે. 21માંથી 15 ડિરેક્ટરોની પસંદગી માટે મતદાન થશે. સહકાર પેનલના 6 ડિરેક્ટર બિનહરીફ થયા છે. તો સહકાર પેનલના 15 અને સંસ્કાર પેનલના 11 ઉમેદવારો મેદાનમાં છે. નાગરિક સહકારી બેંકમાં છે 3.37 લાખ સભાસદ. તો 3.37 લાખ સભાસદોના 332 પ્રતિનિધિ મતદાન કરશે. Rajkot ઉપરાંત મોરબી, જસદણ, જેતપુર, અમદાવાદ, સુરત અને મુંબઈમાં આવેલી Rajkot નાગરિક સહકારી બેંકની બ્રાન્ચમાં પણ સવારે 8 વાગ્યાથી મતદાન પ્રક્રિયા ચાલી રહી છે. ફોનલાઈન પર સંવાદદાતા દિવ્યેશ જોડાઈ ચૂક્યા છે. જી દિવ્યેશ, Rajkot નાગરિક સહકારી બેંકનું મતદાન શરૂ થઈ ચૂક્યું છે.
ચોક્કસ બંસી, વાત કરવામાં તો Rajkot, જેતપુર, સુરત, અમદાવાદ, મુંબઈ, મોરબી સહિત કુલ 7 સેન્ટર ઉપર જે Rajkot ની જે નાગરિક બેંક છે તેના 21 ડિરેક્ટરોની ચૂંટણી છે તે ચાલી રહી છે. સહકાર પેનલના 6 ડિરેક્ટરો છે તે બિનહરીફ છે તે ચૂંટાયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો 28 વર્ષ બાદ ડિરેક્ટરોની ચૂંટણી છે તેનું મતદાન છે તે થઈ રહ્યું છે. અત્યાર સુધીમાં જે આ ડિરેક્ટરોની ચૂંટણી છે તે બિનહરીફ થતી હતી, પણ ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે સહકાર પેનલ છે કે જે ભાજપ અને સંઘ પ્રેરિત છે તેના જ્યોતિન્દ્ર મહેતા ઉર્ફે જે મામાની આગેવાની ધરાવતી સહકાર પેનલ છે તેનું અત્યારે પલડું છે તે ભારે જોવા મળી રહ્યું છે. તેના જે 6 ઉમેદવારો છે તે બિનહરીફ ચૂંટાયા છે. જો ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સામે તરફથી જે સંસ્કાર પેનલ છે તેના આગેવાન તેમજ બેંકના પૂર્વ ચેરમેન વર્તમાન ડિરેક્ટર કલ્પક મણિયાર તેમજ તેના ભાઈ સહિત જે 4 ઉમેદવારો હતા તેના ચૂંટણી અધિકારીઓ દ્વારા ફોર્મ છે તે રિજેક્ટ કરવામાં આવ્યા છે. બેંકના વર્તમાન તથા દિવસોમાં તેમજ અધિકારીઓ દ્વારા કરોડો રૂપિયાના કૌભાંડ આચર્યા હોવાના આક્ષેપો છે તે કલ્પક મણિયાર દ્વારા અનેક વખત છે તે કરવામાં આવ્યા છે. તેને લઈને જે આ ચૂંટણી છે તે અત્યારે ખૂબ જ રસાકસીવાળી બની છે. Rajkot ની 13 જનરલ સીટ માટે ટોટલ 23 ઉમેદવારોએ દાવેદારી છે તે નોંધાવી છે. કુલ 332 મતદારો છે, જે પૈકી Rajkot માંથી 196 મતદારો છે. કોઓપરેટિવ 2002ના 2023માં થયેલા સુધારા બાદ રાજ્યમાં લગભગ પ્રથમ વખત બેંકના ડિરેક્ટરોની ચૂંટણી માટેનું જે આ મતદાન છે તે થઈ રહ્યું છે. ત્યારે ખાસ કરીને વાત કરવામાં આવે તો જે સહકાર અને સંસ્કાર પેનલ છે તેના વચ્ચે અત્યારે રસાકસીનો માહોલ છે તે જામ્યો છે અને સવારે 8 વાગ્યાથી મતદારો છે તે પોતાના મતદાન માટે આવી ચૂક્યા છે. બંસી.
જી દિવ્યેશ, જાણકારી સાથે જોડાવા બદલ આભાર.